Hi everyone, good morning, welcome back to my YouTube channel. હું છું priyanka limbasiya અને તમારું સ્વાગત છે આ એક નવા વ્લોગમાં. તો ચાલો શરૂ કરીએ આજનો આ વ્લોગ. અને આજ તો સવાર સવારના પોરમાં હું ડીમાર્ટ જઈ આવી છું, કારણ કે સવારે ફ્રીજ ખોલ્યું ને ત્યાં જ ખબર પડી કે દૂધ તો છે ને, લેવા જવું જ પડશે. એટલે ફટાફટ હું ડીમાર્ટ જઈને દૂધ લઈ આવી અને આવીને પછી મેં નાસ્તા પાણીની તૈયારી ચાલુ કરી દીધી છે.
મમ્મા,
બોલો
તું બ્રેકફાસ્ટમાં શું બનાવવાની છું?
શું ખાવું તારે? ઢોસા ખાવા છે કે ચા અને ટોસ્ટ ખાવું છે?
તને શું ખાવું છે?
તમારે જે ખાવું હોય મને ખાવું. તારે જે ખાવું હોય, શું ખાવું છે તું કે? દૂધ કાઢી લઉં.
ચાય ને ખારી ખાઈ.
ઓકે, ચા અને ખારી બને. સીઝર ક્યાં ગઈ છે?
સીઝર લે.
અહીંયા છે, પણ રેડ કલરની ક્યાં ગઈ?
રેડ કલરની અહીંયા છે.
આ યુઝ કરો તમે લોકો, રેડ કલરની ના યુઝ કરો કિચનમાં.
આવી ગઈ હશે.
સવાર સવારમાં એટલો સરસ ચકલીનો અવાજ આવતો હતો, એટલી સરસ સાંભળવાની મજા આવતી હતી, બહુ જ મજા આવતી હતી. કાગડો અને ચકલી સામ સામે વાત કરે છે, પણ સાંભળવાની મજા આવે છે. ચકલી બોલે પછી કાગડો બોલે, ચકલી બોલે પછી કાગડો બોલે. અત્યારે ઓલરેડી દસ વાગી ગયા છે અને સવારનું ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે અને હવે પપૈયું ખાવાનો ટાઈમ આવી ગયો છે. તો સુધારીને અમે લોકો પપૈયું ખાઈ લઈએ અને ત્યાં સુધી જોઈએ કે કિડ્સ શું કરે છે, કારણ કે આજ રજા છે તો આજે તો મજા છે, રજાને મજા જોઈએ. એ તો શું કરે છે?
હું સ્ટોરી બુક રીડ કરું છું.
રિહાન ક્યાં? રિહાન?
તને આર્ટિકલની સ્ટોરી બુક રીડ કરું છું.
અચ્છા, થઈ ગઈ.
હમ.
તો શું છે, શું છે, તને આવડે છે? તને શું છે, શું કહેવા માંગે છે? તો સાડા અગિયાર થઈ ગયા છે અને હું પાછી કિચનમાં આવી ગઈ, કારણ કે હવે કિડ્સને ભૂખ લાગી છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. તમે બનાવ્યા છે આજે એમના ફેવરેટ, કારણ કે એમની ડિમાન્ડ હતી કે મમ્મા આજે ઉત્તપમ બનાવો, તો ઓનિયન ટોમેટો ઉત્તપમ અહીંયા બનાવ્યા છે, બતાવું તમને. તો અહીંયા છે ને એની માટે મેં ટોમેટો, ધનિયા અને ઓનિયન, બેટર અને બટર લઈ લીધું છે અને હું ફટાફટ ઉત્તપમ બનાવવાનું સ્ટાર્ટ કરી દઉં છું. તો વિહાના કેમ અહીંયા છે? કારણ કે સવારે વિહાના છે ને એક બહુ મસ્ત બ્યુટીફુલ સ્ટોરી રીડ કરી હતી, એનું નામ છે નાઇટ એંગલ, અને નાઇટ એંગલને ગુજરાતીમાં કહેવાય બુલબુલ. તો એની બહુ બ્યુટીફુલ સ્ટોરી છે અને સ્ટોરીમાંથી ઘણું બધું શીખવા જેવું છે. તો વિહાના તમને એ સ્ટોરી કહેશે ને, સાંભળજો. એકચ્યુઅલી થોડીક વાર લાગશે એને એક્સપ્લેન કરવા માટે, અને પણ તમે સાંભળજો, એ સ્ટોરી બહુ જ બ્યુટીફુલ છે સ્ટોરી. હા વિહાના?
હા.
કે એક રાજા હતો ચાઇનાનો, એના કિંગડમમાં બધું હતું, ફૂલ હતા, હરા પેડ હતા, પક્ષી હતા.
હા.
એને એક કામવાળી હતી, એને એને રાજ્યમાં એને એક કામવાળી હતી.
હમ
એ હંમેશા છે ને એ ફૂલોને કાપી લે અને એને છે ને હે બધાને દઈ દે ઘરે.
ઓકે.
એક દિવસ ફૂલ કાપતા કાપતા છે ને હે એક કેટલું સારું પક્ષી એને જોયું.
હમ
કેટલી હરખી રીતે વાત વાત કરતો હતો, સિંગ કરતો હતો, મતલબ બોલતો હતો. પછી એને બહુ મજા આવી એના સાથે. એના આંસુ પણ આવી ગયા, કેટલી હરખી રીતે સિંગ કરતો હતો, મતલબ ગાતો હતો. પછી એ પાછી રાજ્યમાં ગઈ અને જે મિનિસ્ટર, કોર્ટનો જે મિનિસ્ટર ને હતો, એને એને બોલ્યું કે મારી સાથે હાલો અને એ જંગલમાં હાલો અને હું તમને એક વસ્તુ બતાડીશ તમને કે જ્યારે ક્યારે જોયું જ નથી.
મમ્મા, ભૂલી ગઈ ચાકુ.
જ્યારે એ આવ્યો ને મિનિસ્ટર, તો એને કેટલો સારો લાગ્યો એનું એનું ગીત. પછી રાજા કરે એને લઈ ગયો અને રાજાને તો આંસુ આજે આંસુ આવી ગયા. એને બે સોનાના સોનાના બેંગલ દીધા, પણ એને બોલ્યું કે તમારી જે આંસુ છે ને એ મારી માટે સૌથી મોટી સરપ્રાઈઝ છે. તો બીજા પછી એને છે ને એક એક કેજ કેજમાં લોક કરીને રાખ્યું હતું અને એ એ બધા સર્વન્ટ્સ એને ખાવાનું પીવાનું બધા આપતા હતા. પછી જાપાનથી ને એક એક રાજા નહોતો, એ જાપાનથી એક રાજાને છે ને હે એને આર્ટિફિશિયલ સોનાનો સોનાનો નાઇટ નાઇટિંગલ જો કરતો હતો, એ પણ સારું સિંગ કરતો હતો. પછી રાજાને બોલ્યું, કેમ નહીં તમે બે સાથે સિંગ કરો? એ બે સાથે સિંગ કરવા માંડ્યા, પણ રિયલ નાઇટિંગલ એની જગ્યાએ સિંગ કરતો હતો ને આર્ટિફિશિયલ નાઇટિંગલ એની જગ્યાએ, બે અલગ અલગ.
હમ
પછી પછી એને બોલ્યું પછી એને બોલ્યું કે તું રિયલ નાઇટિંગલને બોલ્યું કે વી જતું.
ચાઇનાના રાજાએ, ચાઇનાના રાજા પાસે રિયલ નાઇટેંગલ હતું અને આ જાપાનના પાસે આર્ટિફિશિયલ નાઇટેંગલ હતું.
હા, તો આર્ટિફિશિયલ નાઇટિંગલ, જાપાનના રાજાને આર્ટિફિશિયલ નાઇટિંગલને છે ને હે એને ગિફ્ટ જેને સેન્ડ કર્યું.
ગિફ્ટ આપ તરીકે ચાઇનાના રાજાને આપ્યું અને પછી ચાઇનાના રાજાને બેને ગીત ગવડાવ્યું, પણ ચાઇનાના રાજાને રિયલ નો ગમ્યું, આર્ટિફિશિયલ ગમ્યું. પછી રિયલને જવાનું કીધું એમ.
હમ
પછી
પછી છે ને હે એને પછી એ એ રિયલ નાઇટિંગલ તો બહુ સેડ થઈ ગઈ, એને ખબર જ નહોતું પડતું, તો એ વે ગઈ એના રાજ્યથી.
હમ અચ્છા, છોડીને જતી રહી.
હા, પછી જ્યારે એના રાજાને ખબર પડી ને હે બહુ ગુસ્સામાં થયો અને બોલ્યો કે તું ક્યારે આવીશ જ નહીં મારા મારા રાજ્યમાં.
ઓકે.
બહુ બધા વર્ષ પાસ થયા અને પછી એક દિવસ છે ને હે એ આર્ટિફિશિયલ તો તૂટી ગયું.
હમ ઓકે, પછી શું થયું?
પછી એ જ્યારે મોટો મોટો થતો અને પછી એને બીમારી પડી ગઈ.
બીમાર થઈ ગયો રાજા ચાઇનાનો?
હમ અને પછી સુતા સુતા એને કાંઈ ચેસ્ટમાં છે ને હે કાંઈ હેવી હેવી ફીલ થતો.
ઓકે, પછી? ઓકે.
હેવી હેવી ફીલ થતા થતા ખબર પડી કે મોથનું તો મોથ એના એના ચેસ્ટમાં હતો, ચેસ્ટ.
અચ્છા, એને અબાઉટ ટુ ડાય હતું, પછી?
હા, પછી એને એને બધું બોલતું બેડ ડીડ્સ અને ગુડ ડીડ્સ, મતલબ જે ગંદી વસ્તુ એ રાજાને કરી છે ને સારી વસ્તુ દર કે કેટલું ચલાવતા હતા કે એને બોલ્યું કે બસ બસ, મને નથી જોતું, મને નથી સાંભળવું. પણ પછી ઓલી રિયલ નાઇટિંગલ આવી
અચ્છા.
અને બોલી કે અને કે એને ગીત ગાય કે કેટલું સારું હતું એ ગીત, કેટલું સારું હતું કે છે ને હે બધા મોત છે ને હે વહી ગયું.
હમ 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 અચ્છા, એના ગીત સાંભળીને જ?
હમ ગીત સાંભળી વહી ગયું.
હમ હમ
પછી એને પછી રાજાને બોલ્યું કે શુક્રિયા શુક્રિયા.
એને વેલ્યુ સમજાણી પછી આફ્ટર that એનાથી હીલ થઈ ગઈ.
હમ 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 હેલ થઈ ગઈ. પછી આખી રાત એને આખી રાત એ નાઇટિંગલ હતી એની એની બાજુમાં જ બેસતી હતી.
ઓ, that's all. હમ હમ પછી એને રાજાને વેલ્યુ સમજાણી.
હમ.
જ્યારે લોકો વહી જાય પછી એની વેલ્યુ સમજાય, જ્યારે હોય ત્યારે વેલ્યુ ન સમજાય. That's great story, Vihaan, I like it, thank you. So hi, dosa બનાવી લીધા, કારણ કે કિડ્સને પેપર ખાવા હતા તો એ પણ બનાવી લીધા છે અને ઉત્પમ પણ બનાવી લીધું છે. એ લોકોએ જમી લીધું છે અને હવે મારે જમવાનો ટાઈમ છે તો હું જમી લઉં. અને અમારી આંખમાં પાણી પડે છે, હું રોતી નથી, કારણ કે કાલે અમે સ્વિમિંગ પુલ ગયા હતા અને એટલું ઠંડુ પાણી હતું અને પાણી ક્લોરીનવાળું હોય ને આંખમાં ગયું તો એના લીધે આજે સવારથી ઉઠી ત્યારનું પાણી બહુ જ પડે છે, હું રોતી નથી, તો આ રીઝન છે. અને ચાલો હું જમી લઉં, ત્યાં સુધી મળીએ એક નવા વિડીયો સાથે કાલે. Bye bye.